વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકાઉન્ટ 2 ભાગ પ્રકરણ 5 એની અંદર આપણે દાખલાઓ જોયા. પાકું સરવૈયું કેમ બનાવાય, પછી નફા નુકસાન ખાતું કેમ બનાવાય, પછી વેપાર ખાતું કેમ બનાવાય, એ બધું આપણે જોયું અને એને લગતા દાખલાઓ એક બે જોયા. હવે આપણે બધું ભેગું બનાવવાનું આવે, વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો મિત્રો, હવે એમાં હવાલાઓ આવશે. અત્યાર સુધીમાં હવાલા નહોતા, તો એ દાખલા ગણતા પહેલાં આપણે હવાલાઓ વિશે જાણકારી મેળવવી જોઈએ કે હવાલા એ શું છે. મિત્રો, હવાલા એટલે ધંધાના એવા આર્થિક વ્યવહારો કે જે હિસાબમાં નોંધવાના રહી ગયા હોય અથવા ખોટા લખાણા હોય અથવા તો એની અસર આપવાની રહી ગઈ હોય, એટલે એને શું કહેવામાં આવે છે? હવાલા કહેવામાં આવે છે. અને એ હવાલા વાર્ષિક હિસાબો નીચે આપેલા હોય છે, એની અસર આપણે આપવાની હોય છે. એટલે એ હવાલાની બે અસર હોય છે. એક અસર હોય છે ઉધાર અને એક હોય છે જમા બાજુ, વાઇસ વર્સા હોય છે. એટલે બે અસર હવાલાની હંમેશા હોય છે, એટલું તમારે યાદ રાખવાનું. બંને બાજુ અસર આપવી પડે. નફા નુકસાન ખાતાને નફા નુકસાન ખાતું વેપાર ખાતામાં હોઈ શકે, વેપાર ખાતું કે પાકા સરવૈયામાં હોઈ શકે, નફા નુકસાન કે પાકા સરવૈયામાં હોઈ શકે. આ ત્રણમાંથી કોઈ પણ બેમાં એની અસર હોય, બરાબર છે. તો હવાલા આપવાની જરૂર શું? જો હવાલા ન આપીએ તો સાચો નફો જણાય નહીં. એટલે ધંધાનો સાચો અને વ્યાજબી નફો નુકસાન જાણવું હોય, આર્થિક સ્થિતિ જાણવી હોય તો હવાલાની અસરો આપવી પડે. હવાલાની અસરો આપ્યા પછી જ એ હિસાબો છે એ જીન્યુઆઇન ગણાય, સાચા ગણાય. ત્યાં સુધી નફામાં વધઘટ થવાનો સંભવ રહેશે, કારણ કે આઈટમ જ બાકી રહી ગઈ હોય. તો એવા 16 હવાલા છે. કેટલા હવાલા છે? 16. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર 10 હવાલા જોશું અને દસે દસ હવાલાની કેવી રીતે અસર થાય છે અને એની આમનોંધ શું થાય છે એ પણ આપણે જોશું. તો સૌથી પહેલાં આપણે આખરના સ્ટોકની જોઈએ હવાલો. તો મિત્રો, આખરનો સ્ટોક ઘણી વખત નીચે આપી ગયેલા હોય છે કે આખરનો સ્ટોક આટલો હશે, બજાર કિંમત આટલી છે અને મૂળ કિંમત આટલી છે. હંમેશા બેમાંથી જે ઓછી હોય લેવાની હોય. તેની અસર કેવી રીતે થાય? તો એમાં લખેલું છે કે આખર સ્ટોક હંમેશા વેપાર ખાતાની જમા બાજુ લખાય. કઈ બાજુ લખાય? વેપાર ખાતાની જમા બાજુ. અને પાકા સરવૈયામાં મિલકતને લેણા બાજુ કહેવાય, કારણ કે આપણી મિલકત કહેવાય, માલ છે, બરાબર છે. દાખલા તરીકે ઉદાહરણ નંબર 5માં આપેલું છે કે 8,000નો સ્ટોક 31/15ના દર્શાવેલો છે. તો આપણે 8,000નો સ્ટોક હોય તો અહીંયા લખશું આપણે આખરનો સ્ટોક. વેપારમાં ક્યાં આવશે? આખર સ્ટોક 8,000 રૂપિયા. અને મિલકતને લેણા બાજુ પણ અહીંયા આવશે આખર સ્ટોક 8,000 રૂપિયા. તો મિત્રો, આ રીતે એની અસર બે થઈ ગયો, બરાબર છે. બે અસર થઈ. કેટલી અસર થઈ? બે અસર. એક અસર થઈ જમા અસર આખર સ્ટોકની વેપાર ખાતામાં અને ઉધાર અસર થઈ મિલકતને લેણા બાજુ આખર સ્ટોકની, બરાબર છે. તો વેપાર ખાતાની જમા બાજુ જમા અસર થશે, એ જમા બાજુ, અને પાકા શ્રી અને મિલકત બાજુ ઉધાર અસર થશે. અહીંયા શું કહેવાય? ઉધાર. અને ઉધાર બાજુ હોતી નથી, પણ મિલકત અને લેણાની હંમેશા ઉધાર બાકી હોય એટલે ઉધાર બાજુ કહેવાય. મૂડી દેવાની જમા બાકી હોય, બરાબર છે. એટલે આખરનો સ્ટોક છે એ આ જમા અસર કહેવાય અને આ શું કહેવાય? ઉધાર અસર કહેવાય. એની આમ નોંધ એમ થાય કે આખર સ્ટોક ઉધાર તે વેપાર ખાતે, આખર સ્ટોક ખાતે શું કરાય? ઉધાર. તે વેપાર ખાતે, વેપાર ખાતાની જમા બાજુ આખર સ્ટોક ખાતે ઉધાર લખાય, બરાબર છે. તો મિત્રો, પેલો હવાલો તમને બરાબર ખબર પડી ગઈ હશે. પેલો હવાલો આખર સ્ટોકનો એકદમ ઈઝી ને સરળ. પાકા સરવૈયામાં મિલકતને લેણા બાજુ અને વેપાર ખાતાની અંદર શેમાં લખાશે? જમા બાજુ લખાશે આખરના સ્ટોક તરીકે, બરાબર છે. એની આમનોંધ પણ તમને સમજાઈ ગઈ, રાઈટ? તો આખરના સ્ટોકનો હવાલો તમને આવડવો જોઈએ, બરાબર છે. નંબર 2, ચૂકવાનો બાકી ખર્ચ. ચૂકવાનો બાકી ખર્ચ એટલે આપણે કોઈની પાસેથી પૈસા, કોઈની પાસેથી આપણે કંઈક વસ્તુ લીધી હોય અથવા ખર્ચ કર્યો હોય તો ચૂકવાનો બાકી હોય, બરાબર છે. ચૂકવાનો બાકી ખર્ચ હોય તો કેવી રીતે એનો હવાલો થાય? માનો કે ભાડું અને કરવેરા 1000 ચૂકવવાના બાકી છે. તમારું ઉદાહરણ નંબર 6, આનું એક એક ઉદાહરણ આપેલું છે. આ ઉદાહરણ નંબર 5 હતું આખરના સ્ટોકમાં. ઉદાહરણ નંબર કયું હતું? 5.
આ ઉદાહરણ નંબર 5 છે અને આ ઉદાહરણ નંબર 6 છે, કારણ કે એક એક લીટીના એક એક હવાલાના એક એક ઉદાહરણ આપેલા છે. તો ઉદાહરણ નંબર 5ની અંદર આખર સ્ટોકનો હવાલો છે. ઉદાહરણ નંબર 6ની અંદર ચૂકવાના બાકી ખર્ચનો હવાલો છે. એમાં લખેલું છે કે વર્ષના અંતે 1000 રૂપિયા ચૂકવવાના બાકી છે. શું છે? 1000 રૂપિયા ચૂકવવાના બાકી છે. એટલે 11 ઉધાર બાકી આપેલી છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ એમાં ભાડું ને વેરા આપણે લખી શકીએ. અહીંયા લખી ભાડું ને વેરા. ભાડું ને વેરા કેટલા છે? 11,000 બાકી આપી છે કાચા સળિયાની, બરાબર છે? એટલે આપણે ઉધાર બાજુ લખી નફા નુકસાન ખાતાનું ભાડું વેરા ખર્ચ છે, બરાબર છે? હવે નીચે હવાલો લખેલો છે કે 1000 રૂપિયા ભાડું વેરા ચૂકવવાના બાકી છે, બરાબર છે? તો ચૂકવાનો બાકી ખર્ચ એનો આમનો શું થાય? તો ભાડું વેરા ખાતે ઉધાર, આ જે તે ખર્ચ લખ્યું છે ને, તો જે ખર્ચોનું નામ લખવાનું, ભાડું વેરા ખાતે ઉધાર તે ચૂકવાના બાકી ખર્ચ ખાતે. અહીંયા જે તે ખર્ચનું નામ આવે, બરાબર? તો આપણે ભાડું વેરા છે તો એ શું આવશે? ભાડું વેરા ખર્ચ ખાતે ઉધાર તે ચૂકવાના બાકી ખર્ચ ખાતે. વેપાર ખાતામાં કે નફા નુકસાન ખાતામાં ખર્ચમાં ઉમેરો તો નફા આ તો છે ભાડું ને વેરા એ નફા નુકસાન ખાતામાં આવે. આપણને બાકી આપેલી છે તો 1000 રૂપિયા બાકી છે, તો વત્તા 1000 રૂપિયા લખી કૌંસમાં લખાય હવાલો. શું કહેવાય? હવાલો ચૂકવવાના બાકી, ચૂકવાના બાકી 1000 રૂપિયા. અને હવે તમે આઉટ કોલમમાં 12,000 લખી શકો નફા નુકસાન ખાતામાં, બરાબર મિત્રો? ચૂકવાના બાકી હતા અને ચૂકવાના બાકી છે તો પાકા સરિયામાં મૂડી અને દેવા બાજુ દેવા તરીકે લખવાના. તો ચૂકવાનો બાકી ખર્ચ, કારણ કે એ આપણું દેવું છે, ભવિષ્યમાં ચૂકવવા પડશે, તો ચૂકવવાના શું છે? બાકી, ચૂકવાના બાકી ખર્ચ ભાડું ને વેરો. શું છે? ભાડું ને વેરો કેટલો? 1000 રૂપિયા. તો મિત્રો આ એની અસર આવી ગઈ. ઉદાહરણ નંબર 6 ની અંદર આપેલું છે, તો આ એકદમ એની અસર છે. જુઓ ઉદાહરણ નંબર 6 ની અંદર ભાડું ને વેરો 11,000 કાચા સળિયામાં આપેલો છે. નીચે હવાલો છે કે 1000 રૂપિયા ભાડું અને વેરાના ચૂકવવાના બાકી છે. આ ચૂકવવાના બાકીનો હવાલો છે.
તો બે અસર કેવી રીતે થાય? તો જે ભાડું વેરો ઇનર કોલમમાં આપણને આપેલું હોય, હવાલો હોય ને એને ઇનર કોલમમાં લખવાનું હોય. તો કાચા સરવૈયાની બાકી ઇનર કોલમમાં લખી, એમાં હવાલો ચૂકવવાનો બાકી છે એ હવાલો ઉમેરીને 12,000 રૂપિયા લખાય. અને હકીકતમાં આટલું ચૂકવવાનું બાકી હતું, હજી 1000 નીકળ્યા બીજા, એટલે 12,000 ચૂકવવાના બાકી છે. અને ચૂકવવાના બાકી ખર્ચ છે આપણું ભવિષ્યનું દેવું છે, કારણ ચૂકવવા પડશે, એટલે મૂડીને દેવા બાજુ 1000 તરીકે આવશે. આ ઉધાર અસર કહેવાય અને આ કહેવાય કે જમા અસર. મૂડીને એમ દેવાની હંમેશા જમા બાકી હોય તો એ જમા અસર કહેવાય. સમજાઈ ગયું? પાકા સરિયામાં મૂડીને દેવા બાજુ જમા અસર થશે અને વેપાર ખાતામાં, નફા નુકસાન ખાતામાં ખર્ચમાં ઉમેરાશે. તો હવાલાની ખબર પડી ગઈ મિત્રો, આ રીતે થાય. નંબર 3, અગાઉથી ચૂકવેલ ખર્ચ. શું છે? અગાઉથી ચૂકવેલ ખર્ચ. તો કેટલાક ખર્ચા સામાન્ય રીતે એવા હોય છે કે જેવા કે વીમા પ્રીમિયમ છે, કરવેરા છે, લવાજમ છે પુસ્તકનું, એ આપણે અગાઉથી ચૂકવી દઈએ, વાર્ષિક લવાજમ ભરી નાખીએ, કરવેરા અગાઉથી ચૂકવી દઈએ, તો એવા જે છે ને અગાઉથી ચૂકવેલા ખર્ચ છે, બરાબર છે. તો એનું ઉદાહરણ નંબર 7 છે. એક એક ઉદાહરણ આવતું જ આવે છે, બરાબર છે. તો એનું ઉદાહરણ નંબર 7 છે. એક એક એન્ટ્રી આપેલી છે, હું તમને સમજાવતો જાઉં છું, બરાબર છે. ઉદાહરણ નંબર 7ની અંદર એમ આપેલું છે કે વીમા પ્રીમિયમ 15,000 ઉધાર બાકી છે. વીમા પ્રીમિયમ કાચા સરિયામાં ઉધાર બાકી આપી છે વીમા પ્રીમિયમ. તો વીમા પ્રીમિયમ 15,000 ઉધાર બાકી આપેલી છે, બરાબર છે. તો એને નફા નુકસાન ખાતામાં વીમા પ્રીમિયમ આપણો ખર્ચ છે, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. વીમા પ્રીમિયમ ખર્ચ છે ને 15,000 રૂપિયા, એટલે આપણે લખશું કાચા સરિયામાંથી જોઈને લખશું કે ભાઈ ખર્ચ એટલે વીમા પ્રીમિયમ આપણે ભરેલું છે જે 15,000 રૂપિયા એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે, બરાબર છે. એની આમ નોંધ શું થશે? તો એની આમ નોંધ થશે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે. એ અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતેને બદલે શું આવશે? વીમા પ્રીમિયમ ખાતે. ખર્ચનું નામ લખવાનું, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે તે જે તે ખર્ચ ખાતે, તે જે તે ખર્ચ ખાતે, બરાબર છે. તો શું લખ્યું છે? વેપાર ખાતા કે નફા નુકસાન ખાતામાં જે ખર્ચમાંથી બાદ કરવો, તો આ નફા નુકસાન ખાતામાંથી કેટલું છે અગાઉથી ચૂકવેલ? 3,000 રૂપિયા બાદ આ અગાઉથી ચૂકવેલ છે એટલે એ આપણે કાંઈ આ વર્ષમાં નહીં આવે, એટલે શું થાય? બાદ. તો બાદ કેટલા થશે? 3000 રૂપિયા. અને આઉટ કોલમની અંદર 12,000 રૂપિયા આવશે. આઉટ કોલમમાં કેટલા આવશે? 12,000 રૂપિયા. બરાબર છે? આ એની જમા અસર થઈ. નફા નુકસાન ખાતા જે તે ખર્ચમાંથી બાદ કરો. હવે પાકા સરિયામાં મિલકતને લેણા બાજુ ઉધાર અસર, તો એ શું કહેવાય? મિલકતને લેણા બાજુ કરશું આપણે તો અગાઉથી ચૂકવેલ વીમા છે, આપણું લેણું છે, એક બાજુ વીમા કંપની પાસે આપણે માંગીએ છીએ, અગાઉથી ચૂકવી દીધેલું છે, બરાબર છે? તો એ લખાય અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. શું કહેવાય? અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા? 3000 રૂપિયા. તો મિત્રો જુઓ, બે અસર આવી ગઈ, બરાબર છે? એક ઉધાર બાજુ ને એક જમા બાજુ. તો હવાલા નંબર 3, અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતે, એટલે અગાઉ ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર તે જે તે ખર્ચ ખાતે નફા નુકસાન ખાતામાંથી જે બાકી આપણને આપી હોય એમાંથી બાદ કરો, આઉટ કોલમમાં લખો અને બાકી પાકા સરિયામાં મિલકતને લેણા બાજુ દર્શાવો. તો આ રીતે અગાઉથી ચૂકવેલ ખર્ચ થાય. હવે ચોથી છે મળવાની બાકી. શું છે? મળવાની બાકી. એ ઉદાહરણ નંબર 8માં આવે છે. તમારે સાથે સાથે ઉદાહરણ પણ જોતા જવાનું છે. હા, એક એક હવાલો બહુ સરસ છે ને ઉદાહરણ પણ આપેલ છે. આ ઉદાહરણ નંબર 8 હું તમને બરાબર સમજાવતો આવું છું.